નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક વિડીયો આ માહિતી વિશેનો લઈને આવ્યો છું. આ વિડીયો મા શિકોતરનું દુઃખ હોય તો આપણે શું કરવું અને મા શિકોતરને રાજી કરવી કેવી રીતે, મા શિકોતરને કેવી રીતે મનાવી, મા શિકોતરનું વેણ ખોવાઈ ગયું હોય, મા શિકોતરને આપણે વેણ કોઈ માતાજીનું વેણ ક્યાં હોય અને પૂરો ન્યાય ના લાયો હોય તો શું કરવું, આ તમામ માહિતીનો વિડીયો છે મા શિકોતર વિશેનો. તો મિત્રો, આ વિડીયો તમે આખો સાંભળશો, આખો ધ્યાનથી સાંભળશો તો જ ખબર પડશે. તમે અડધો વિડીયો સાંભળશો તો તમને કોઈ ખ્યાલ નહીં આવે. તો મિત્રો, આ વિડીયોની અંદર તમામ માહિતી આપી છે માતાજીના વેણ વિશેની, માતાજીના દુઃખ વિશેની. માતાજી દુઃખી, આપણે દુઃખ માતાજીનું હોય, માતાજીનું વેણ કાપી નાખ્યું હોય, માતાજીનું કોઈ આપણે આંટી પડી ગયો હોય, તો તમામ માહિતીનો વિડીયો છે. તો મિત્રો, તમે સાંભળશો તો જ ખબર પડશે તમને. તો શરૂઆત કરીએ કે આપણે માતાજી શિકોતરનું દુઃખ હોય તો આપણે શું કરવું. તો પહેલો તો મિત્રો, આપણે ઘેર પાઠ ઢાળી માતાજીને પૂછવી, આપણી માતાજી કુળદેવીને પૂછી અને પહેલું તો એ નક્કી કરવું પડે કે આપણે સિકોતર માતાનું દુઃખ છે. તો સિકોતર માતાનું દુઃખ હોય અને સિકોતર માતાનું દુઃખ હોય તો માતાજીને કેવી રીતે મનાવે, તો આ એ માહિતી વિશેનો વિડીયો છે. તો મિત્રો, પહેલી તો વાત એ કરીએ કે મા શિકોતર તમે પૂછતા હોય, મા શિકોતરની ઓટી હોય કે મા શિકોતર ઘરની માતાજી આપણી સિકોતર માતા હોય, શિકોતરની ઓટી હોય તો શિકોતરને કેવી રીતે રાજી કરવી. અને ઘરની માતા શિકોતર ના હોય, કોઈ આપણા પર મૂકેલી હોય, કોઈ આપણા પર માતાજી ભળાયેલી હોય ને એ શિકોતર માતા પૂજતા એ શિકોતર આપણે માતાજીને નડતી હોય, એ માતાજીનું શિકોતરનું દુઃખ હોય તો શું કરવું. તો આ તમામ માહિતીનો મિત્રો વિડીયો છે. તો શરૂઆત કરીએ કે આપણે ઘેર માતાજી પૂજતા અને આપણે સિકોતર માતાની ઓટી હોય અને માતાજી દુઃખ આપતી હોય, માતાજીનું વેણ કાપ્યું હોય તો શું કરવું. તો પહેલી તો વાત માતાજીનું એ કરું તમને કે મા શિકોતરનું તમને ખ્યાલ હોય કે મા શિકોતરની ચોંટી છે. તો મા શિકોતરની આંટી સુધારવા માટે તમારે માતાજી આગળ આરાધના કરી, માતાજીને પૂછી એટલે પાઠ ઢાળી અને માતાજીને પૂછવું પડે કે માતાજી તારી ઓટી છે, કઈ ઓટી છે તમને ખ્યાલ હોય તો એવી રીતે ચાલો, અને ઓટી ના ખ્યાલ હોય તો તમારે એવી રીતે કેવી રીતે ચાલવું એ તમને પણ માહિતી આપું. તો પહેલી તો વાત કરીએ કે તમારે સિકોતર માતાની ઓટી હોય તો માતાજી પાસે કલમ ધારી અને કલમ લેવાની, નાના છોકરા જોડે તીર લેવડાવવાની, નાના છોકરા જોડે તીર લેવડાવવાની, કલમ લેવાની, હટીની કલમ લેવાની, પાંચ કલમ લેવાની, એ તમને માહિતી આપું છું. તો મિત્રો, પહેલી તો વાત કરીએ કે મા શિકોતર પાસે કલમ લેવી, કલમ માતાજીને તૂટી જતી હોય સિકોતર માતાની તો નક્કી સમજી લેવાનું કે માતાજી આપણા ઉપર ખૂબ ક્રોધી છે, ખૂબ ક્રોધી, આપણાથી બહુ રિસાઈ ગયા છે માતા. માતા રિસાઈ ગયા હોય તો માતાજીને મનાવવા માટે તમારે માતાજીને આરાધના કરી અને માતાજીનું એક કણ મૂકી સાઈડમાં કે માં આ કણની અંદર મૂકું છું ને તું લાખથી કરી અને હવા લાખ સુધી, એક રૂપિયાથી કરીને હવા લાખ સુધી તું કે અમે કરવા તૈયાર છીએ માતાજી, તું કે પૂન વરો ધર્માદો દંડ અને તું કે ત્યાંથી અમે જે કે અમે કરવા તૈયાર છીએ. એવું રીતે એક કણ લઈ દાણાનો એક કણ લઈને પાટ ઉપર સાઈડમાં મૂકી દેવાનો. સાઈડમાં મૂકી દે પછી માતાજીની કલમ, માં સિકોતર આ કણની અંદર તું કે અમે કરવા તૈયાર છીએ. પછી માતાજીની કલમ લેવાની, અટી માગવાના. અટી આવી જાય તો માતાજીને કહેવાનું કે માં અમને ખબર છે કે તું આમાંથી રિસાઈ ગઈ છે, અમને સુખ આંટી પડી કે નથી આંટી પડી અમને ખ્યાલ નથી, પણ તને ખબર છે માં. તો એના માટે તમારે માતાજી જોડે કલમ લઈ અને એના માટે ધીર મૂકવાની. માતાજી આ તારું જે છે અમે પૂરું કરવા તૈયાર છીએ. એકથી કરી સવા લાખ સુધી માતાજીને કોઈ રૂપિયા જોતા નથી. માતાજીને તો એમને તમારી શ્રદ્ધા અને હવા શેરિયા માટે જ માતાજી રાજી થઈ જાય છે. તો મિત્રો એના માટે કલમ લેવાની અને કલમ લઈને માતાજીને તમારા નાના છોકરો નાના છોકરા જોડે કલમ કેવી રીતે લેવડાવવાની કે ધીર ધીર નાના છોકરા જોડે લેવડાવવા. તમારે પાંચ જણા થઈને કે પેલું એ માં તું બહુ રાજી હોય અને આટલેથી આંટી પડી હોય તો આટલું કરવા દે. તમારે મુઠ્ઠી દાણા કે મણ દાણા કે પાંચ કિલો દાણાની પૂનવરો કરવાનું, માતાજીને પાંચ કુંવાસીએ જમાડવાનું કહેવાનું અને ગાયને પૂળા અને કૂતરાને રોટલા આપીને આવું નક્કી કરી માતાજીની કલમ લેવા કે માં પાંચના હાથે પાંચ પાંચ ચપટી એટલે પાંચ જણા માણસોના હાથે પેલો વેણ આવે, વેણ આવે પછી વધાવો લેવાનું, વધાવો લેવાનું, પછી પાછું વેણ લેવાનું, પછી વેણ લીધું, આ અઢીની કલમ થાય પછી વેણ છેલ્લું લીધું એની અંદર ધીર મૂકવાની, એક દાણો મૂકવાનો ધીરમાં, બધા દાણા ફળ દેવાના અને એક દાણો ધીર મૂકવાનો. તો છોકરા જોડે ધીર લેવડાવે તમે આટલું કરશું પણ તું મને મહિનાની અંદર દસ દિવસની અંદર લાભ આપ અને અમારે કોઈ આ દુઃખ છે દુઃખ બધું બંધ થઈ જવું જોઈએ. તું કે એમ કે આ દાણાની અંદર એક દાણો સાઈડમાં મૂક્યો હોય એ આ દાણાની અંદર જે તું કહીશ એ કરવા તૈયાર છીએ. તો મિત્રો એવી રીતે કલમ લઈ અને માતાજીને મનાવવાની. માતાજી મનાઈ જાય પછી તમારે કોઈ બી માતાજી કે એટલું કરજો અને માતાજી કે એટલું જ ધ્યાનથી મિત્રો કરજો. જો એનાથી પરિવર્તન કરવા ગયા તો માતાજી તમને દુઃખ વધારે આપશે. તો મિત્રો એ થઈ ગયા પછી અમારા દર્શક કમેન્ટે એવું કહ્યું હતું કે માતાજીનો અમે વેણ વાળી હોય અને વેણ વાળી પૂરો ન્યાય ના મળ્યો હોય તો માતાજીની મારે આંટી પડી હોય. તો મિત્રો તમે વેણ માતાજીને કીધું એટલો માતાજીનો વ્યવહાર અને માતાજીનો ન્યાય તમે ના લાવ્યો હોય તો માતાજી તમારે રૂષ થઈ જાય. તમે તમે માતાજીની ઉપરવટ થવા ગયા હોય, ઉપરવટ થવા ગયા હોય તો માતાજીને મોર થઈ ગયા હોય તો માતાજી અવળી જ પડે મિત્રો. તો તમારે પાછું એ જ તમારે સુધારવું હોય તો તમે જ્યાંથી ન્યાય લઈ આવે તો એ ઘરનો અટકાવ તમારે કરવો પડે. અટકાવ કરી એટલે અટકાવ કરીને પાછો પૂરો ન્યાય મળે તો એવું કરવું પડે. પણ આ ન્યાય લીધો એ તમારે પાછો આપવો પડે, પૂરો ન્યાય લેવો પડે. કેમ કે તમે અડધો ન્યાય લીધો હોય તો તમે દુઃખી તો પેલો દુઃખી થાય. પૂરો ન્યાય મળે તો જ માતાજી તમને સુખી કરે, પેલાને સુખી કરે. મિત્રો એ થઈ ગયા પછી કે મિત્રો આપણે કોઈ બીજી બહારની માતા હોય, સિકોતર માતા આપણા ઉપર આવેલી હોય તો શું કરવું? તો મિત્રો પહેલું તો એ જાણવું કે માતાજી આપણા માટે આ માથે મૂકેલી કે શા માટે મૂકી છે. તો સિકોતર માતા કોઈથી લગભગ પકડાતી નથી, પકડાય તો પછી તમને પૂરો ન્યાય આપ્યા વગર માતાજી વળતી નથી. તો માતાજીને પૂછી લેવું પહેલું કે માં તું આમ ક્યાં ન્યાય આવી? આપણે કોકનું ખરાબ કર્યું હોય તો માતાજી આવે, કોઈનું ખરાબ ના કર્યું તો માતાજી ના આવે. તો મિત્રો, માતાજી કોઈ ન્યાય લેવા આવી હોય, કોઈનું ખરાબ કર્યું હોય તો એનો તમારે ન્યાય આપવો પડે અને માતાજીને કલમથી ઊભી રાખવી પડે. તમારી ચામુંડાને, તમારી કુળદેવી જે ચામુંડા હોય, ગમે તે કોઈ બી દેવી હોય, એ માતાજીને સાથમાં રાખી અને એના વચનમાં લઈ અને ઊભી રાખવી પડે, એને ન્યાય પૂરેપૂરો આપવો પડે. મિત્રો, આવી રીતે કહ્યું કે તમને ખ્યાલ ના આવે તો મિત્રો કમેન્ટની અંદર લખજો, હું તમને તમામ વિધિ અને વિધિ અને માહિતી આપીશ. અને બીજી વાત એ છે કે કોઈ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી મિત્રો. અત્યારે તમારી માતાજીને તમે જાતે જ પણ મનાઈ શકો છો. તમે બહારના ભુવા લાવશો તો તમને એવું જ કહે છે કે તમે તમારી માતા ઉપર શ્રદ્ધા રાખજો, શ્રદ્ધા રાખશો તો સારું થશે. શ્રદ્ધા તો તમારે જ રાખવાની છે મિત્રો, નહીં તો તમે બધો ખર્ચા કરી શ્રદ્ધા રાખો તો વગર ખર્ચે વગર ખર્ચે તમારી માતાજી ઉપર શ્રદ્ધા રાખો તો તમારું કામ થઈ જશે. શ્રદ્ધા તમે બહારના ભુવા લાવી ભાડા ખર્ચો, પૈસા ખર્ચો, આ ખર્ચો, ઘરની અંદર આપણે પરિસ્થિતિ ખરાબ હોય અને ખર્ચા કરશો તો માતાજીને એ મિત્રો તમારે મા શિગોતર, મા શિગોતરનો હું પૂજક છું, મા શિગોતરનો સેવક છું અને મા શિગોતર ઉપર મને બહુ ભરોસો છે. મા શિગોતર મને કેવી રીતે મળી, કેવી રીતે મળી અને મેં માતા શિગોતરને કેવી રીતે સેવી, તમામ હું વિડીયો મારી જે જીવન પર આધારિત છે એ હું બનાવવાનો છું. મા શિગોતર વિશે તમને તમામ માહિતી આપીશ. મા શિગોતર તમારે ગમે તેવી રિસાઈ ગઈ છે, ગમે તેવી આંટી પડી ગઈ છે, ગમે તેવી માતાજી તમારે નહીં મનાતી હોય તો હું તમને રસ્તો આવડી સો ટકા એકસો ને એક ટકા ગેરંટી સાથે તમને કહું છું કે માતા મનાઈ જશે. પણ તમને વિધિ આવડી અને બધી વિધિ આવડી અને તમને માહિતી પણ આપીશ. મિત્રો, એવું હશે તો હું લાઈવ થવાનો છું, તમને લાઈવ થઈશ ત્યાર પહેલો શોર્ટ વિડીયો બનાવી અને તમને પહેલી હું જાણ કરીશ કે આ દિવસે હું લાઈવ થવાનો છું. તો લાઈવની અંદર તમે વિધિ અને રીધિ અને બધું તમને સાથે અમે તમારી લાઈવ તમને કરીને બતાવીશ કે આવી રીતે કરવાનું, તમને માહિતી ના પડતી હોય તો મિત્રો. તો મિત્રો યાદ રાખજો કે મા શિગોતરની કોઈ દે અળવ ના કરતા, કોઈ દેવની તો કોઈ દેવને પારખા ના લેતા, કોઈ દેવને મિત્રો તમે આપણે કંઈ ખરાબ એટલે કે મિત્રો કોઈ ખરાબ દેવને બોલવું નહીં, કોઈ દેવનું કોઈ ચાળો ના કરવો. સુખી થવું હોય તો નાનું હોય કે મોટું હોય, દેવ મહાન છે મિત્રો. આવી સલાહ સૂચન તમને યુટ્યુબમાં કોઈ નહીં આપે મિત્રો. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનાને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. બરોબર. જય માતાજી, જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહુ માતા, જય મા શિકોતર.